આમોદ તાલુકાના ભીમપુરા ગામે કેનાલની મરામત નહીં કરાતા ખેડૂતો રોષે ભરાયા હતા. ખેડૂતોએ નર્મદા નિગમની ઓફિસે ધરણા કરીને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલ છેલ્લા ત્રણ માસથી જર્જરિત હાલતમાં છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. જે બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના સમર્થનમાં નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હોવા છતાં સત્તાધીશો દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં જો કેનાલની મરામત કરવામાં નહીં આવે તો કોંગ્રેસના સભ્યો દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા કરીને તાળાબંધીનો કાર્યક્રમ યોજવામાં આવશે તેમ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમમાંથી નર્મદા માઇનોર કેનાલ પસાર થાય છે, જે છેલ્લા છ માસથી તૂટી ગયેલ હોય ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. આ અંગે કોંગ્રેસ સમિતિના સદસ્યો તથા ખેડૂતો દ્વારા નર્મદા નિગમના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાંય અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. ત્યારે ખેડૂતો તેમજ કોંગ્રેસ સમિતિ દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા કરીને ઓફિસને તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. તો આ બાબતે આમોદ નહેર નિગમના ડેપ્યુટી ઇજનેર વિપુલ ચૌધરીએ જણાવ્યું હતું કે નહેરની મરામત કરવામાં આવી હતી, પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નજીકમાં આવેલી તલાવડી ભરવા માટે નહેરને વારંવાર તોડી નાખવામાં આવતું હોવાનું તેઓએ જણાવ્યું હતું. આજરોજ દોઢ કલાકે મીડિયા સમક્ષ તેઓ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યા હતા.
ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે, પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો?
આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.